જય માતાજી ફ્રેન્ડ્સ, આપણે ઘણી વખત વઘારેલી ખીચડી, મગની ખીચડી, કોઈ શાક કે મગની દાળ કંઈ પણ વધ્યું હોય છે, તો આપણે એનું શું કરતા હોય છે કે બીજા દિવસે આપણે એના પરોઠા કરી નાખીએ છીએ અથવા તો એને એમને વઘારીને પણ ખાતા હોય છે. પણ વઘારેલી ખીચડીના તમે ઘણા બધા જોયા હશે. ઘણા લોકો પાઉંભાજી બનાવે છે ને અને એ વધી હોય તો એના પણ બીજા દિવસે પરોઠા બનાવતા હોય છે. પણ આજે આપણે કંઈક અલગ જ બનાવવાનું છે. મેં જે ગઈકાલે પાલક ભુરજી બનાવી હતી એ થોડી વધી હતી, તો આજે મેં વિચાર્યું કે આપણે કંઈક અલગ બનાવીએ, એમાંથી પરોઠા નથી બનાવવા, તો મેં રોટલો બનાવ્યો છે એનો. જો હું તમને બતાવું, આટલી ભુરજી વધી હતી તો મેં બાજરીનો લોટ લીધો છે. તમે જુવાર કે મકાઈ કોઈ પણ લોટ લઈ શકો. તો એની અંદર મેં લીલા ધાણા, લીલી ડુંગળી અને એક તીખું મરચું એ લઈ અને કટ કરી અને ધોઈ નાખ્યું છે. આટલું મેં વધારે નાખ્યું છે આમાં કે ધાણા અને ડુંગળી થોડું વધારે હોય તો સારું લાગે. હવે બે ત્રણ પાણીએ ધોઈ અને સાફ કરી લીધું છે. અને ભુરજી જે રાતની વધી છે એ જ મેં લીધી છે, એમાં બીજું મેં કંઈ જ બીજી વાર વઘાર કે કંઈ નથી કર્યું. તો આ ધાણાને જે ધોઈને રાખ્યું છે એ આપણે બાજરીના લોટમાં નાખી દઈએ. પાલક ભુરજી પણ સાથે નાખી દઈએ. આમાં પાણી બિલકુલ નથી નાખવાનું, એનાથી જ લોટ બંધાઈ જશે. આ પનીર ભુરજી પણ કહેવાય, પણ અમે પાલક નાખી છે એટલે આપણે એને પાલક ભુરજી કહીએ છીએ. સરસ પાતળા પાતળા રોટલા કરી લઈશું. નાના મોટા જેવા બી તમારે કરવા હોય એવા કરી લેવાના. અને તાવડી એકદમ ગરમ થઈ જાય એટલે એની અંદર રોટલો નાખી દઈશું. સરસ તપી ગઈ છે તાવડી. બસ હવે આપણે એને બંને બાજુ શેકી લેવાનો છે સરસ. આટલી ભુરજીમાંથી ત્રણ રોટલા બન્યા છે. હજી બે રોટલાનો લોટ છે, આપણે બંને રોટલા બનાવી લઈશું. થોડીક વાર માટે રાખીએ. સરસ ફૂલી ગયો છે, તો હવે એને લઈ તમારે આવી રીતે ના ફૂલતો હોય તો બીજા ગેસ ઉપર પણ ફૂલાવી શકો. જુઓ કેવો સરસ થઈ ગયો છે. તો એને ખોલી લઈએ બધી બાજુથી અને અંદર ઘી લગાવી દઈએ. તો આપણે પરોઠા તો બનાવતા જ હોઈએ છીએ, પણ આ જે રોટલો બનાવ્યો છે એ તમને મારો આઈડિયા કેવો લાગ્યો એ મને તમે ચોક્કસથી જણાવજો. હું તમારા કમેન્ટની રાહ જોઈશ. થોડા ખાડા પાડી અને ઘી નાખી દઈએ ને બીજું ઉપર પણ લગાવી દઈએ. અને એને ચાર ભાગમાં આપણે કાપી લઈશું. બંને સાઈડ સરસ કાપી લઈએ. તો આપણો પાલક ભુરજીનો રોટલો તૈયાર છે. તો આપણે મળીશું હવે બીજા વિડીયોમાં. જય માતાજી.